નાસ્તા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સૂચના અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ

ડુપ્લિકેટ ચાવી વડે ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ છે અંગે ડિંડોલી પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હજાર તેવીસ એપીકો કલમ ત્રણસો ઓગણસી એકસો ચૌદ મુજબના ગુનામાં વોન્ટેડ હોય જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે